એટલે બાપુ આ વાવટા મારે રણુજા જવું અને નીકળે અને એક ગામ ના ગામમાં કઈક એવો બનાવ બનેલો અને કઈ ટાણું હશે કોઈ મરણ નો પ્રસંગ હશે બાપુને કઈ આવકાર કઈ મળ્યો નહીં હાજ નું ટાણું હશે પોતાને દુઃખ તો થોડુંક થાય સ્વાભાવિક છે કોઈ પણ ગામમાં જાય ટાણું હોય એવું અને કોઈ આવો ન કે સ્વાભાવિક છે પેલા અત્યારે જેવું નતું અત્યારે છે બધું પણ આવકાર જેવું કઈ છે જ નહીં એમાં પેલો મોબાઈલ હોય તો મોબાઈલમાં જ બેઠા હોય આખું ઘર બહેરા ના બધાય આપણે ફળી આમ જાય તો પેલા તારા બાપા જાય ગયા તોય અત્યારે માથું ન કરે આપણે શું પૂછવું આ મોબાઈલ તો બાબુ દી ઉઠાડી દીધું એમને બીજા ભાઈ મળીને એ બધાને જાણ કરી કે ભાઈલા તમે આ આ ગામમાં કોઈ માણા આવે ને તમે એક બટકુ રોટલો નો દેયકો ભલા મણા અને હવારમાં એમ કેવા કે ઈ એમ કે છે કે મારે રણુજા જવાનું છે રણુજાનો રસ્તો ક્યો એટલે રસ્તો ક્યે કે આ રસ્તે થી જવાય તો કોકે અહીં કીધું કે ભાઈ આગળ એક ગાય મરી ગયેલી પડી છે બીજા રસ્તે થી જાવ એ આગળ રસ્તામાં ગાય છે મરેલી બાપુ કહે છે કઈ વાંધો નહીં મરેલી થોડી આપણે મારી નાખવાની પડખે બીજા હું ફેર પડે ત્યાં જાય અને જો બાપુ આ માં અને સંતાન ના યોગ ની વાત છે અને ઈ તો માણા હોય ને અસર થાય બાકી માણા મરેલા પડ્યા હોય તો કોઈ સામું નથી જોતું વાસણો બાપુ આમ જોઈ અને એની બાપુ ની ભૂમિ છે એ ભજન ની દુનિયા છે સંત વિચાર કરે કે આ વાસડા ને કેમ ખબર પડે કે મારી મા મરી ગઈ છે પણ વાસડો વિચારતો હોય છે ને કે મારી માં કેમ ઊભી નથી થતી મારી માં કેમ નથી ઉભી થતી સંત ઉભા રહીને વિચાર કરે કે આ વાસડાના મનમાં શું હશે આ ગામાં તો કઈ છે નહીં હવે આ વાસડો ક્યાં સુધી આ બે અને હૃદય બાપુ દ્રવી ગાય અને આ બાપુ એક અગરબત્તી હળગાવે અને અડધી અગરબત્તી હળગે અડધાથી ઉપર હળગે પૂરી થવાની તૈયારી થાય અને અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ તે દેને અરજ કરીએ છે કેવી કરીએ છે કે આ અગરબત્તી પૂરી થઈ હવે બીજી હળગાવું છું અને બીજી અગરબત્તી પૂરી થયા પેલા રહેવા દઉં તો તો હું બાપ હગરાગરતી હળગાવે અને અડધી અગરબત્તી હળગે ને બાપુ ગાય કાન હલાવ્યો આ કેવું ભજન હશે બાપુ આપણને નક્કી થાય છે કતાર ના ભણેલા ગણેલા વાતો કરો ને એટલે કે આ બધું તાંત્રિક હોય આ બધું જંતર મંતર હોય એટલે અત્યારે બાપુ કોઈ કઈ માનવા તૈયાર નથી બાકી તો સત્ય જો ગામના ને જાણ થઈને બધા ભેગા થયા બાપુ તો ભાઈ ઝાડ વેચડી ગયા કે આ બધા ભેગા થયા હાલે મને કઈ હેરાન કરશે બધાએ ઉતરીને કીધું બાપુના પગમાં પડવા માંડ્યા હવે જે આ દુનિયા એ જ દુનિયા છે ને તારે આવકાર નો દીધો એ પાછા પગે લાગવા માંડે હાથી ની અંબાડી ચડાવે પાછા ગથાડે બેહારે આ ઈ દુનિયા છે એવા બાપુ જે રામદેવજી બાપા નો પરચો એવા તો બાપુ કઈક પરચા છે સાધુ સંતોના અને તમારી મોજ છે એવા દહ પરચા ની વાતો આપણે કરશું પણ મને ડાયરો મજા આવી ડાયરો આવો ભાવિક ડાયરો છે આ બેનો બેનો બેઠા છે ને બેનો ને ખાસ કહું મારી વાતો અમુક કડવી છે પણ દર્દ તો કડવું પાય તો જ મટે ગોળ ખવરાય દર્દ નો મટે એટલે કડવું લાગે ને એટલા માટે કેવું પડે છે કે બાપુ ફેશન ઓછી કરજો ખાવ પીવો મોજ કરો વાપરો જોકે આપડે ગામડામાં તો સારું છે બાકી શહેરમાં જાય છે તો નક્કી જ નથી થતું બેન હાલ્યા આવે છે ભાઈ હાલ્યા આવે આપણે બોલાવી ખબર આપણે એમ કે ભય છે ભાઈ ક્યાં છું તો બેન છું ત્યાં આપણે ખબર આપણે હલવાણા એટલે એટલી બધી ફેશન નો કરશો કારણ કે ધર્મ ધૃજન પુરુષ નથી પૂછી ગયો દેશને આબળો દીકરીઓ રાખીએ હમણાં બાપુ સાહિત્ય ની વાત કરી ને સાહિત્ય તો બાપુ હારી માવડીઓ હોય ને તો જ હારા દીકરા થાય ને હારા દીકરા થાય તો જ હારી વાતું આ દુનિયામાં જીવે બાકી મા હારી નો હોય તો બાપુ કાઈ સહેજ ની વાત હારી એટલે હું કોઈ એવા કોઈ હલકટ વાત નથી મારી એક વાત મારી મારી વાત ઉપર ધ્યાન આપજો મારી વાત તમને સારી લાગે તો મને રાખજો નો સારી લાગે તો પડી રહેવા દીજો બાકી કોઈ કોમેન્ટ બોમેડુ બાપું આપણે કાઈ જોતુંય નથી મારે હું કોઈ દે મારા વીડિયો તમે જોવો તો એમાં હું કોઈ દે કોઈન ભલામણ કરતો જ નથી કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને પૂછડું કરજો અને ઢોકડું કરજો બે હાથ વાળો શું કરે ઓલો હજાર હાથ વાળો કરે તેથી મારી ભૂખ ભાંગે તમે હું મારી ભૂખ ભાંગવાના કોઈ જરૂર નથી આપડી પણ મારી વાત અમુક બાપુ જીવનમાં ઉતારવા જેવી હશે સો ટકા બીજી વાત કે મારા પ્રોગ્રામમાં નવ્વાણું ટકા ભૂલ નહીં આવે માન દીકરો બે હકે બાપ ને દીકરી બે હકે ભાઈ બે ને બે હકે મારી વાતમાં કોઈ દી બાપુ એવી પોણી ચૌદ ની વાત મારામાં આવે જ નહીં કારણ કે મને મેં હમણાં કીધું મારા હૃદય ની અંદર બાપુ મને એક વેદના છે કે તમે માણસ થઈ જાઓ તમારી પાસે કરોડ રૂપિયા હોય ને તો ભલે હોય તમને મુબારક તમારી પાસે કોઈ નહીં લઈ જાય પણ જીવો માણાની રીતે તમને ભગવાને આપ્યો હોય ને પાડોશી નો આપ્યો હોય તો બાપુ કોક દિકયા વિચારો કોક દિક એક બે લોટ બે રોટલાનો લોટ આપો ઝૂપડામાં બાપુ જો ઈશ્વર અપાવે ને તો કાંઈક આપો બાકી પૈસાવાળાને આખી દુનિયા સલામું મારે છે હું મારું છું નકર નડે કોઈ હરત નથી ના બાકી ગરીબ માણાની જે બાપુ દુવા છે ને ડોક્ટર એમ કે કહે નહીં બચે તોય મારો નાથ ન મારી શકે આપણે ગેરંટી તમને કહી દઈએ એવા ગરીબ માણાની બાબુ તમે પૈસાની પથારીઓમાં છો એટલે તમને ખબર નથી ઝોપડામાં રહેશે ને લુગડા વગરના છોકરા જે ધૂળમાં રમતા હોય ને એને પારલે ની ખબર નથી તો તમે કાજુ બદામ ખાઓ છો એ છોકરા ને બાપુ એક પારલેનું પડીગું આપી આવો ને અને લુગડા વગેરના છોકરા હોય ને પારલેનું પડીગું ને એના પેટમાં જાય ને પછી આશીર્વાદના છૂટે ને એ ખટારાના ઠાંઠામાં ગરી ગયા હોય તોય નો બોલો મારી કે બાપુ એ પાવર કરવાની જરૂર છે કોઈ ની દુઆ લેવાની વાત છે બાકી કદુવા બાપુ હટી જાય ને તે આ દુનિયામાં ખાવા ધાન કે પહેરવા લુગડું નહીં રે હારા હારા ને મેં જોયા છે બાપુ પતન તાત કોઈ છે ને આ કરમ બરમ ની વાતો માં મને કાંઈ ટપ્પા નથી પડતા કરમ જે હોય આપણે રામ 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 કરીશું સીતાજી રામ ને પરિણામ આખી જિંદગીમાં હારો દી નો હોય ગયો શું કરમ હશે લા આપણે કરમ બરમ કાય ભેંધવા ભક્તિ કરે દુઃખી છે દુનિયાના બૂસ મારે સુખી છે લ્યો કૃષ્ણ પરમાત્મા આખી દુનિયાને બાપુ બનાવવા વાળો એને ખબર ન હોય કે બેસ બેયીસ તો ભીલ મન બાણ ને ખબર ન હોય એનું શું કરમ હશે દ્રોપદીના ચીર લૂટાતા ત્યાં કોણ નહોતું કાળના જડબા ઝાળીને ઉભા રાખેવા પાંડવો હતા ઈ દીકરીનો શું ગુનો હતો આખી દુનિયાને ખબર છે શું એનો કરમ હતો અરે થઈ થઈ ત્રિકાળી મહાપુરુષ ગંગા નો પુત્ર ને કહી દે કે અત્યારે છ મહિના પછી આવજે બાપુ પોતાનું મોત કે આવો સિદ્ધ એને છેલ્લે બાપુ રૂએ રૂએ બાણ માર્યા બોલો તો આપણને એમ થાય ખરું આટલો આવો મહાપુરુષ અને એને આ કરમ ભોગવવું પડ્યું તો આ કરમ હશે શું મને ત્યાં ભાવ માન કરમ માન આપણે ત્યાં ગાણા કાલા વાલા કરીએ એટલે ભાઈ આપણે ઊંડા આમાં ઉતરતા હું ઉતર્યો નથી તમે ઉતરતાય નહીં બીડી ઠૂઠા વીણતા થઈ જાય એવું છે આ તો બધું ભજન છે ને એમ સમજાય વાત જ નથી હમણાં મારા અશુભાઈ ભજન ગાયું ને ઓલે એક સાખી કીધી વચ્ચે ગૌરી તમારા પુત્ર ને મધુરા સમરે મોર સમરે સમરે રાતે સોર હું એમ કહું છું મોર ને શું શું કઉપતિર નું નામ આવે ભાઈ કાગડો ને ને કાંઈ નો કીધું કે ગૌરી તમારા પુત્ર ને મધુરા સમરે મોર મોર તો આજ હોય ને ઉડતા હોય ઓલા માં આમ બોલે એજ મોર હોય ને બીજા મોર હોય તો હું એમ કહું છું કે ગણપતિ ને મોર ને હગવું શું થાય એમ છે જ નહીં બધા માથા હલાવે ભારે મજા આવે ભારે હમજભાઈ કોઈને તાકાત જ નથી સમજાય ને તો જ મજા આવે અને સમજાય ને ભજનમાં બેઠા હોય અને સમજાય ને તો દી ઉગે બાબુ બંગા હું નો આવે ને ઘડિયાળમાંય ન જવું પડે જો ભજનમાં બેઠા હોય ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર એમ છે તારા માં આ તેત્રી કરોડ દેવ છે ને એમાં તારા દીકરા ને બધા સમયે બધા મોલ ના ઉડાડે છે બધાય કરે છે ગૌરી તમારા પુત્ર ને મધુરા સમરે મોલ આવું તો એમ કઉાડો જા ઉડે તા ગણપતિ કે ભોળાનાથ નો દીકરો ભોળાનાથે કે ગણપતિ નું માથું કાપ્યું અને હાથીનું લગાડ્યું કે બધા આપડે ફોટામાં મૂર્તિ માં જોઈ ને

એક વાણી એવું કે છે પેલા મેં જન્મ પછી જન્મ બડા ભાઈ ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મ મારી મારા મોટા ભાઈ પછી પછી મારા બાપા મારી મા હળદર ગઈ નાખે નહીં પછી એ હા એ તમને નો જાય તમારો પ્રશ્ન છે એના માટે તમારે તમારા આની માટે જ બાપુ સદગુરુ જોવે કોઈ સંત બાપુ શરણું જોવે આ કોઈ યુનિવર્સિટીમાં કોઈ ભણાવતું નથી અને ખોટું હોય ને તો આધુનિક યુગ છે બાપુ હાલે સો ટકા હું બોલો સમજાય નહીં એક એક શબ્દ બાપુ છે ને એક સાખી ની વાય એક રાત તો નીકળી જાય જો એને તમે ખોલવા માંડો ને એક સાખી ની વાય એક રાત નીકળી જાય બાપુ ભજન તો આખી બાબત છે મારા ગંગા સતી ની વાણી કે છે પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ પિંડ બ્રહ્માંડ કોઈ તમારે પૂછવાનું બાપુ તમારા ગુરુ હોય તો પૂછજો દરબાર આવ્યો તો આવી વાત કરતો તો સાચું છે ખોટું છે તમારે પૂછવાની શું બાપુ એવા હારા હારા સંતો ભેગી મારે બેહવાની બેઠક થઈ અને જે છે ને જે પાપી હોય ને દુનિયામાં બાપુ ક્યાંય કોઈ આવકાર ન દે ચારે બાજુથી થી વંટોળિયા સડે ને પછી જ બાપુ આ મારક જડ્યા અને મારક જડ્યા પછી પછી જ આવા સંતોનો ભેટો થાય સંતોના ભેટા થયા વગર બાપુ આ વાંચું બાચું સમજાય નહીં ગમે એટલા બુદ્ધિ થાય આ ભણેલા ને ગણેલા ઉભા વાહાડા જેવા ગામ માં રખડે કોઈ આઠાણાની હળદરે નથી દેતું રામ કોઈ મતલબ નથી આ મે તમને પૈસા આપ્યા છે આ મારા આ ગામમાં શું હગુ છે કાંઈ મને કોઈ ઓળખતા હતા હું આ ઉપર બેઠો છું હું બોલું છું તમે સાંભળો છો અમે પૈસા આપ્યા છે પણ બાપુ સાથી ઠોકીને કહું છું કે તમારે સાંભળવું જ પડે હોનું છે એટલે સાંભળવું પડે આ ડાલડા નથી ચોખે ચોખું છે એટલે સાંભળવું પડે કહેવાનો મારો અર્થ એ છે સાચું સાંભળવું છે પણ કોઈને કહેવું નથી અને આની આ આ મજા જાણી છે પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારા ગંગા સતી ની વાણી કહે છે ને તમારો અને મારો બાપુ માના ઉદરમાં બીજનું રોપણ થાય ને નવ મહિના માના ઉદરમાં રહે નવ મહિના પછી આ દુનિયામાં આવે દુનિયામાં જન્મ થાય પછી તમારું સર્જન થાય હાઠ હેસી હો વર્ષ જીવો પછી તમારું વિસર્જન થાય આ દુનિયા છોડીને તમારે જાવું પડે અને આજની દુનિયાને પૂછો કે મારા જન્મે મોટો થાય મરી જાય મરી જાય પછી શું તો બધા એમ કે કઈ નઈ બસ ગયા મરી ગયા પછી શું તો બાપુ જો વાણી કે છે ગંગા સતી ની પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ તમે આ દુનિયામાં આવો તમારું સર્જન થાય તમારું વિસર્જન થાય પછી પચાસ હાજર લઉ છું લાખ લઉં છું લ્યો દે છે લેનારા લેશે અમને વાંધો નથી પણ બાપુ કઈ સમજો સમજવાની જરૂર છે નકરાગ રાગડા તને આ કથા તમે બે આવડી મોટી કથા છે રામદેવ કથા છે આપણે રામ કથા હોય ભાગવત હોય દેવી પુરાણ હોય શિવ પુરાણ હોય હું એમ કહું છું કે આ કથા એવું બેડવાની જરૂર શું છે કથામાં ભલે હું ના નથી પાડતો મારી વાતને જો હવળો અરત કરજો પાછા કોઈ એવું ન કહેતા કે મારે કથામે બેહીને આને શું ઓળ ખાતો હોશ્યા એટલે એવું નથી પણ મારું કહેવાનો અર્થ શું છે કે કથા તમે આ બેહડો આમાં વાત તો એકની એક જ હોય ને એક રામ કથા આપણે બેહરી હોય તો રામ કથામાં શું આવે અયોધ્યાના રાજા દશરથ ને ચાર દીકરા ને રામ વન માં ગયા સીતાજી રાવણ લઈ ગયો અને હનુમાનજી અહીંયા ગયા રામે લંકામાં માં ગયા રામે રાવણ ને માર્યો સીતાજી ને લઈને આયા વાત તો આવડી આજ હોય ને બીજું કઈ હોય તો શું આ એક ને ખાંભળ્યું શું કરવાનું બધાને ખબર છે રામ વનમાં માં ગયા હતા ત્યાંથી સીતાજી રાવણ લઈ ગયો તો બધાને ખબર છે તો આ સાંભળવાની જરૂર શું પણ કથા સાંભળ્યા પછી જો ભાઈ ભાઈ નો તકલીફ હોય ને મટે નહીં. સાહુ વહુ ની તકલીફ હોય ને મટે નહીં. ભાઈ બેન ની તકલીફ જો મટે નહીં તો કથા નો બાપુ કોઈ મતલબ નથી એક લખવું હોય તો લખી લેજો. ભાઈ ભાઈ નો વિખવાદ મટી જવો જોઈએ. એક રામ નો અને ભરત નો પ્રસંગ આવે અને વિખવાદ વાળા ભાઈ બે બેઠા હોય અને એની આંખ માંથી જો આહુડા નો આવે તો કથા નો કોઈ મતલબ નથી. કહેવાનો અર્થ એ છે નકર જો એ હોય એવા ને એવા રહ્યો તો તો આ કથા માં ફાયદો કોને? અમંડપ વાળા ને સાઉન્ડ વાળા ને વક્તા ને કલાકાર ને સાજીંદા ને તમારાથી કીસા ખાલી થાય પરિવર્તન આવવું જોઈએ મારા રામ કથાનો મતલબ એ છે પણ મને તો એમ થાય કે ઓહોહો ધર્મ ફાટી નીકળ્યું આખી દુનિયામાં કથા ને ભજન ને માંડવા ને પ્રતિષ્ઠાન મંદિર ને ગામ ધુમાડા મને એમ થાય કે આટલું બધું પુણ્યદાન થાય જતા બગાડ કેમ નતું ઊભો રહેતો હે બગાડ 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 આ મટે નહીં કઈ ને પા છે અહીંયા તું ઊભો રહેવો જોઈએ વિચારવા જેવું હે આપણને એમ થાય કે પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે ઓલો કે એને પચીસ લાખ આપ્યા દાનમાં એને પાંચ લાખ આપ્યા વળી કરોડ કરોડ હમણાં તો આપણે બાવળિયારી ફોનાની નોટ બાપુ ઉડાડી બાપુને જોઈ થી ફોનાથી ચાંદી ચાંદીથી સારું ધન્યવાદ એમના ગુરુ મહારાજને આટલું બધું ઓલું કરતા હોય તો આપણે માની છે એમને વંદન કરી છે પણ હું કે હું મારું કહેવાનો અર્થ શું છે આટલું બધું પુનદાન થાય છે તો બગાડ કેમ નથી અટકતો મને એ મગજમાં નથી બે આપણા ઘરે એટલું કરી જ નહોતા અને આટલો બગાડ હતો હોય ને તો આ પુન વધ્યું બગાડ વધ્યું એમ કેમ થયું આપણા બાપા પાસે ખાવા પૂરું ધાન નહોતું રહેવા સારું ઘર નહોતું તો કોઈ ન કીધું કે મારા મા બાપ મન નડે છે મારા આશ્રમમાં મૂકવા જાવું છે અને આ ભણી ભણીને આવ્યા ને પછી કે અમે અહીંયા તમને દઈ જશું છૂટા અહીંયા વ્યાજ હું તો એમ કહું છું છોકરા ને એમ કેવાય કે તમારે આમ એમ નથી ફાવતા ને કે તમે બી આ આ મકાન તો અમે બનાવ્યું પણ કોઈ બોલી જ નથી અને આમાં પાછું હોય કેવું ખબર છે ઓલા માતાજી આવે ને પછી ડખા ઉભા થાય છોકરો કુંવારો હોય ત્યાં વાંધો નથી આવતો અને પાછું એમાં એવું છે બેનો વાંક છે એવું નથી હોતું અમને મૂકું ને એટલે નામ આવશે મારી વહુ નું અને મારે જગ્યા થઈ જાય વહુ બધી દીકરીઓ બધી એવી નથી હોતી પણ નામ એનું આવે શું એ આવ્યા પછી ડખા ઉભા થાય એટલે કે જો આ તારું છોકરા ને મેળો તો વહુ આવી ને આ કાંઠા કાંઠા હોય ને એની જ પર જાય કાંઠા હોય આમાં એવું નથી મારા નામ હું તો એમ કહું છું હું તો બેનું ને કહું કે તમારા હાવ હાર હશે ને એ તમારા મા બાપ છે એને જાળવજો હારો ધંધો જોતો હોય તમારું સુખી જીવન જોતું હોય સારી પેઢી જોતી હોય સારા સંતાન જોતા હોય એમ નામ નહીં મળે બાપુ આંતળી કોક ની દુઆ તમારે મા બાપ સાસુ સસરા આશીર્વાદ લો તો જ બાપુ હારા સંતાન થાય બાકી ભગવાન ભાઈ હારો દીકરો દે હારો દીકરો શું એની પાસે દુકાન છે એ તમને સારા દીકરા દઈ દે એની માટે વાપવું પડે સારા દીકરા એમ નામ ન મળે એટલે મહાપુરુષો ઘણું બધું કે છે હું તમને મોજ આવે એવી વાત કરીશ અને

આ સંતોને દુનિયા જે પગે લાગે છે ને અમુક અમુક જોઈ નથી આપતા પગે લાગે એ નથી જોઈ શકતા એ તો નથી લાગતા બીજા લાગે છે જોઈ નથી આપતા પણ સંતોને ને પગે લાગે છે ને એથી ચાર ગણી એમને ગાળ્યું છે તમને નો ખબર હોય કઈ દઉં સંતોની ભૂમિ છે ને સાચું હોય ને સત કહેવાય ને સત માથે મીંડું ચડે પછી સંત થવાય સંત એમ નામ નો થવાય માન સન્માન ની બાબુ સંતોને કોઈ જરૂર નથી સંતો ની એક આ મેં કીધું એ વેદના છે એક માણા થઈ જાવ હારો દીકરો હોય સારી દીકરી હોય બાપુ એક વ્યવસ્થિત થઈ જાવ બસ જીવનમાં મજા આવે છે જીવવાની પણ આ ખોટા ભડકા કરવાનો કોઈ અર્થ જ નથી